ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે દેવી સંધ્યાએ બધા જ પુરુષોને દીધો શ્રાપ જે આપણે સાંભળીશું, જે પુરુષો આજે પણ ભોગવે છે. તો સરસ મજાની આ કથા છે મિત્રો, પૂરા ધ્યાનથી સાંભળજો. આ કથા એક પ્રાચીન કથા છે અને આ પ્રાચીન કથાના માધ્યમથી આપણે સાંભળીશું કે એ શ્રાપ કયો હતો. મિત્રો, એક સમયની વાત છે. દેવર્ષિ નારદ ભગવાનના શિવ દર્શન, ભગવાનના દર્શનની ઈચ્છાથી કૈલાસ પર્વત પર આવ્યા. દેવર્ષિ નારદને જોઈને ભગવાન શિવ ખૂબ ખુશ થયા અને કહે છે કે આજે કયા કારણથી તમારે કૈલાસ પર આવવાનું થયું નારદજી? અવશ્ય પ્રભુએ કોઈ લીલા રચી હશે જેનો ભાગ બનીને તમે અહીં આવ્યા છો. નારદજી બોલ્યા, હે ભોળાનાથ, તમે તો સંસારના કણ કણમાં વાસ કરો છો, ભલા તમારાથી કઈ વાત છુપાઈ શકે ખરી? હે પ્રભુ, મારા મનમાં તમારા દર્શન કરવાની ઈચ્છા થઈ તો હું આવી ગયો અને આજે મારા મનમાં એક શંકા છે, તેનું સમાધાન કરવાના ઉદ્દેશથી તમારી પાસે આવ્યો છું. કૃપા કરી તમે મારી આ શંકાનું સમાધાન કરો. ભગવાન શિવ કહે છે, નારદજી, તમારા મનમાં જે પણ શંકા હોય એ તમે સંકોચ કર્યા વગર પૂછો. તમારી બધી જ શંકાનું સમાધાન હું જરૂર કરીશ, એટલે જે પણ પ્રશ્ન છે તે તમે પૂછો. નારદજી બોલ્યા, હે દીનાનાથ, તમે તો પરમ દયાળુ અને કૃપાળુ છો. મારા બધા જ ભક્તો પર, તમારા બધા જ ભક્તો પર સમાન કૃપા દ્રષ્ટિ રાખો છો તમે પ્રભુ. ભક્તના મનમાં શું ચાલી રહ્યું છે એ તમે સ્વયં પણ જાણો છો અને એની ઈચ્છાને તમે જરૂર પૂરી કરો છો. મારા મનમાં જે શંકા છે એને પણ તમે બહુ સારી રીતે જાણી જ રહ્યા છો. ભગવાન શિવ કહે છે, હે નારદજી, તમારા મનમાં જે પ્રશ્ન ઊભો થયો છે હું એ સારી રીતે જાણું છું, માટે તમે પૂછવા માટે તમે કંઈ પણ પૂછો, સંકોચ કર્યા વગર પૂછો. દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, આજે તમારી પાસે એ જાણવા માટે આવ્યો છું કે આ દેવી સંધ્યા કોણ હતા અને એમણે સમસ્ત પુરુષ જાતિને કયો શ્રાપ આપ્યો હતો. આજે હું તમારી પાસે દેવી સંધ્યાનું મહાત્મય સંભળાવવા માટે આવ્યો છું. ભગવાન શિવ બોલ્યા, હે નારદ, તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. આમાં સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે. આજે હું તમને દેવી સંધ્યાના મહાત્મય કથા સંભળાવું છું. એમાંથી તમને બધા જ પ્રશ્નો તમારા તમને મળી જશે. માટે દેવી સંધ્યાની આ પ્રાચીન કાળની itihas તમે ધ્યાનપૂર્વક સાંભળજો. આ કથા સાંભળવા માત્રથી જ કોટી કોટી પાપ ક્ષણભરમાં ભસ્મ થઈ જાય છે. નારદજી બોલ્યા, હે પ્રભુ, હું આ કથાને ધ્યાનથી સાંભળીશ, પૂરા મનથી સાંભળીશ, આત્માથી સાંભળીશ. કૃપા કરી મને કથા કહો પ્રભુ. પછી ભગવાન શિવ દેવર્ષિ નારદને કહે છે, મહાન નારી એક દેવી સંધ્યાની કૃપા સંભળાવે છે, કથા સંભળાવે છે. પ્રભુ કહે છે, હે નારદજી, જ્યારે સૃષ્ટિનો આરંભ થઈ રહ્યો હતો ત્યારે સૃષ્ટિના રચેતા બ્રહ્માજી કમળના આસન પર બિરાજમાન થઈ ગયા અને ભગવાનનું ધ્યાન કરી રહ્યા હતા. તે સમયે તેમના મનમાં સૃષ્ટિનું નિર્માણ કરવાની ઈચ્છા જાગૃત થઈ. ત્યારે સૌથી પહેલા તેમના મનમાં વિચાર આવવાથી ત્રિભુવન સુંદરી એક કન્યાનો સુંદર જન્મ થયો, પ્રગટ થઈ. એ કન્યા અત્યંત સુંદર અને મન મોહી લે એવી કન્યા હતી.
બ્રહ્માજીના મનમાંથી ઉત્પન્ન થવાના કારણે બ્રહ્માજીની માનસ કન્યા બન્યા. એ બ્રહ્માજી એ સમયે ધ્યાન કરી રહ્યા હતા, ધ્યાન મુદ્રામાં હતા, માટે એ કન્યા ધ્યાન મુદ્રામાં કન્યા ઉત્પન્ન થઈ, માટે તેનું નામ સંધ્યા પડ્યું. જ્યારે બ્રહ્માજીએ એ અત્યંત સુંદર સ્ત્રી સામે જોયું તો થોડી ક્ષણવાર માટે તો બ્રહ્માજીનું મન વ્યાકુળ થઈ ઉઠ્યું. તેનું મનમોહક રૂપ જોઈને બ્રહ્માજી મોહિત થઈ ગયા. અતિશય સુંદર એ કન્યા હતી અને એમના મનમાં કામ ભાવના જાગૃત થઈ. બ્રહ્માજીની કુદ્રષ્ટિ પડતા જ એ દેવી સંધ્યાનું તેજ નષ્ટ થઈ ગયું, જેનાથી દેવી સંધ્યા બહુ દુઃખી થયા અને એ સ્થાનને છોડીને ચાલી ગયા. હે નારદજી, બ્રહ્માજીના મનમાં કોઈ પણ પ્રકારનો વિકાર ઉત્પન્ન ન થઈ શકે, પણ પ્રભુની લીલા તો તમે જુઓ નારદજી, તેમણે એમની લીલા કરવા માટે બ્રહ્માજીના મનમાં વિકાર ભરી દીધો. એ વિકારના કારણે બ્રહ્માજીના મનમાં ક્ષણભર માટે કામ ભાવ પ્રગટ થયો. પ્રભુની આવી લીલા રચવા પાછળ સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું હતું. માટે નારદજી, તમે હવે પ્રભુની વિચિત્ર લીલાને ધ્યાનથી સાંભળો. બ્રહ્માજીના આવા વ્યવહારથી દેવી સંધ્યા અત્યંત દુઃખી થઈને ચંદ્રભગા પર્વત પર ધ્યાન કરવા માટે ચાલ્યા ગયા. ત્યાં જઈને એ વાતની ચિંતા થવા લાગી દેવી સંધ્યાને કે ભગવાનની તપસ્યા, કયા ભગવાનની તપસ્યા કરું, કયા ભગવાનની હું આરાધના કરું? આ વિચારથી એ પૃથ્વીલોક પર પુરોહિત નામના સરોવર પાસે આવ્યા અને ત્યાંથી મહર્ષિ વશિષ્ઠ ગુજરી રહ્યા હતા, ત્યાંથી નીકળી રહ્યા હતા. તો તેમણે દેવી સંધ્યાને સરોવર પાસે ઊભેલા જોયા. તો દેવી સંધ્યાને એકલા એ સ્થાન પર ઊભેલા જોઈને મહર્ષિ વશિષ્ઠ તેમની પાસે ગયા અને પૂછ્યું કે હે દેવી સંધ્યા, તમે કોણ છો? હે દેવી, તમે કોણ છો? તમે કોની પુત્રી છો? આ ભયંકર વનમાં તમે કેમ ફરી રહ્યા છો? જો ગોપનીય વાત ન હોય તો તમારો ઉદ્દેશ મને કહો. ત્યારે દેવી સંધ્યાએ એમની સાથે જે પણ થયું એ બધું કહ્યું. એટલે વશિષ્ઠ મુનિ બોલ્યા, હું આ પર્વત પર, અને સંધ્યા દેવી બોલે છે, હે મુનિવર, હું આ પર્વત પર તપસ્યા કરવાના ઉદ્દેશથી આવી છું. કૃપા કરી તમે મને કહો કે હું કોની તપસ્યા કરું? મને આ દોષથી કોણ મુક્તિ અપાવશે તથા તપસ્યા કેવી રીતે કરવી જોઈએ? કૃપા કરી મને ઉપદેશ આપો, મને માર્ગદર્શન આપો. સંધ્યાની વાત સાંભળીને મહર્ષિ વશિષ્ઠ કહે છે, હે દેવી, તમે ભગવાન નારાયણની તપસ્યા કરો અને ઓમ નમો નારાયણ નમઃ આ મહામંત્રનો જાપ કરો. જ્યાં સુધી ભગવાનના દર્શન ન થાય ત્યાં સુધી તમે આ મહામંત્રનો જાપ કરો. સ્વચ્છ વસ્ત્ર પહેરીને ઉત્સાહની સાથે આ નિયમનું પાલન કરો. મૌન ધારણ કરીને ભગવાનના નામનો જાપ કરો. તમારી તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ તમને જરૂર દર્શન આપશે. આ પ્રકારે મહર્ષિ વશિષ્ઠ દેવી સંધ્યાને ઉપદેશ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. દેવી સંધ્યાને હવે તપસ્યાનો માર્ગ મળી ગયો. તેની ખુશીનો હવે પાર ન રહ્યો. બહુ આનંદ સાથે શ્રી હરિની તપસ્યામાં તપસ્યા કરવા લાગ્યા. એ મહર્ષિ વશિષ્ઠના બતાવ્યા પ્રમાણે નિયમોના પાલન સાવધાનીપૂર્વક કરવા લાગ્યા. આ પ્રકારે બધા જ નિયમના પાલન કરીને દેવી સંધ્યાએ 4 યુગો સુધી તપસ્યા કરી અને તેમની તપસ્યા અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા જોઈને બધા જ દેવતાઓ બહુ આશ્ચર્ય પામ્યા. ભગવાન વિષ્ણુ પણ દેવી સંધ્યાની તપસ્યાથી બહુ પ્રસન્ન થયા અને પછી મનોહર ચતુર્ભુજ રૂપ ધારણ કરી તેમની સામે પ્રગટ થયા અને બોલ્યા. દેવી સંધ્યાને કહે છે, આંખો ખોલો દેવી, હું તમારી તપસ્યાથી અત્યંત પ્રસન્ન છું. ભગવાન વિષ્ણુને જોઈને દેવી સંધ્યા તો સ્તબ્ધ થઈ ગયા. દેવી સંધ્યા તો ઊભા થયા અને ભગવાનનું એ રૂપ સેંકડો સૂર્યના તેજ સમાન દેખાતું હતું. ભગવાનનું આવું રૂપ જોઈને દેવી સંધ્યા સ્તબ્ધ થઈ ગયા. એમને સમજાઈ નહોતું રહ્યું કે તે શું કરે અને શું કહે. એમના મનમાં ભગવાનની સ્તુતિ કરવાની અભિલાષા તો થઈ, પરંતુ એ ભગવાનનું આ રૂપ જોઈને કંઈ બોલી શકતા ન હતા. પછી ભગવાન વિષ્ણુએ દેવી સંધ્યાની મનોદશા જાણી લીધી અને તેમને દિવ્ય જ્ઞાન, દિવ્ય દ્રષ્ટિ તથા દિવ્ય વાણી પ્રદાન કરી. પછી દેવી સંધ્યા બહુ પ્રસન્નતાથી ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા. તેમના એક એક વેણમાં, શબ્દમાં તેમની ભક્તિ અને સમર્પણ દેખાઈ રહ્યું હતું. તપસ્યાના કારણે સંધ્યા દેવીનું શરીર એકદમ ક્ષીણ અને નબળું, દુર્બળ પડી ગયું હતું. ત્યારે ભગવાને તેમની અમૃતમય દ્રષ્ટિ નાખી તેમના શરીરને સ્વસ્થ સુંદર બનાવી દીધું અને મધુર વચનમાં પ્રભુ ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવી સંધ્યા, તમારી તપસ્યાથી હું બહુ પ્રસન્ન છું. તમે તમારી ઈચ્છા અનુસાર વર માંગો. પછી દેવી સંધ્યા કહે છે, હે પ્રભુ, જો તમે મારા પર પ્રસન્ન છો અને મને વરદાન આપવા માંગો છો તો હું એ વરદાન માંગુ છું કે સંસારમાં જેટલા પણ પ્રાણી છે તેને પેદા થતાં જ તેમના મનમાં કામનો વિકાર ઉત્પન્ન ન થાય. બીજું મારું વરદાન માંગુ છું હું કે મારું પતિવ્રતા ધર્મ ક્યારેય ખંડિત ન થાય. અને હું ત્રીજું વરદાન એ માંગુ છું કે મારા પતિ સિવાય મારા મનમાં બીજા કોઈ પુરુષ પ્રત્યે આસક્તિ ન જાગે. પુરુષ મને જો કામ ભાવથી જુએ તો એ પુરુષ નપુંસક થઈ જાય. પછી ભગવાન વિષ્ણુએ વરદાન આપતા કહ્યું, દેવી સંધ્યા, આજે તમે સંસારના કલ્યાણ માટે સરસ વરદાન તમે માંગ્યું છે, ઉત્તમ વરદાન માંગ્યું છે. માટે આજથી જન્મ થયા પછી આજથી જે પણ પુરુષનો જન્મ થશે, કોઈ પણ પ્રાણીમાં કામ ભાવની વાસના જન્મ થતા નહીં જાગે. મનુષ્યના શરીરના 4 અવસ્થા હશે. બાળ અવસ્થા, કૌમાર્ય અવસ્થા એટલે કે કુમાર અવસ્થા, યૌવન અવસ્થા, જરા અવસ્થા. મનુષ્યમાં કૌમાર્ય અવસ્થા બાદ જ કામ ભાવના ઉત્પન્ન થશે. તમારી આ તપસ્યાથી આજ મેં આ મર્યાદા સ્થિત કરી દીધી છે. સંસારમાં કોઈ પણ પ્રાણી જન્મ લેતા જ કામ ભાવથી યુક્ત નહીં થાય. તમારા આ સતીત્વ તમારા સતીત્વની પ્રશંસા ત્રણેય લોકમાં થશે અને તમારા પતિ સિવાય જે પુરુષ તમને કામ દ્રષ્ટિથી જોશે તે તરત જ નપુંસક થઈ જશે. તમારા પતિ બહુ ભાગ્યવાન, તપસ્વી, સુંદર તથા તમારી સાથે 7 કલ્પો સુધી જીવતા રહેવાવાળા હશે. હે દેવી, તમે જે વરદાન માંગ્યું છે એ મેં તમને પ્રદાન કર્યા છે. હવે હું તમારા મનની વ્રત સ્થિતિ કહું છું, મનની વાત કહું છું. પહેલાં તમે અગ્નિમાં તમારા શરીરને ત્યાગી દેવાની પ્રતિજ્ઞા કરી હતી. આ પ્રતિજ્ઞા તમારે એટલે કરવી પડી હતી કે બ્રહ્માજીની કુદ્રષ્ટિ તમારા પર પડી ગઈ હતી. બ્રહ્માજીની દ્રષ્ટિ તમારા પર પડી ગઈ હતી. નિર્દોષ હોવા છતાં પણ તમે તમારા આ શરીરને ત્યાગ કરવા માંગો છો. અહીંથી પાસે જ ચંદ્રભગા નદી છે. એ નદીના તટ પર મહર્ષિ મેધાતિથિ એક એવો યજ્ઞ કરી રહ્યા છે જે 12 વર્ષે પૂરો થશે. એ જ યજ્ઞમાં તમે તમારા શરીરનો ત્યાગ કરીને તમારી પ્રતિજ્ઞા પૂરી કરો. પણ ત્યાં એવા વેશમાં જાઓ કે મુનિઓ તમને જોઈ ન શકે, મુનિઓની દ્રષ્ટિ તમારી પર ન પડી શકે. મારી કૃપાથી તમે અગ્નિદેવની પુત્રી બની જશો અને જેને તમે તમારો પતિ બનાવવા માંગો છો તેનું ચિંતન કરીને તમે એ અગ્નિમાં તમારું શરીર ત્યાગજો. આટલું કહીને ભગવાન વિષ્ણુએ દેવી સંધ્યાના મસ્તક પર સ્પર્શ કર્યો, હાથ મૂક્યો. ભગવાનના સ્પર્શ કરતા સંધ્યા દેવીનું શરીર લોટનું બની ગયું. ભગવાનને આવું એટલા માટે કરવું પડ્યું કે મુનિઓનો એ યજ્ઞ સંસારના કલ્યાણ માટે થઈ રહ્યો હતો અને એ યજ્ઞમાં માંસ ન પડે, અગ્નિદેવ માંસનું આરોગ્ય નહીં, પછી માટે એમને આવું કરવું પડ્યું. પછી દેવી સંધ્યા અદ્રશ્ય થઈને એ યજ્ઞના સ્થાન પર ગયા અને એ સમયે એમના મનમાં એક જ ભાવના હતી. તેણે પૃથ્વી પર આવતા સૌથી પહેલા વશિષ્ઠ મુનિના દર્શન કર્યા હતા, માટે તેણે તેના મનમાં મહર્ષિ વશિષ્ઠને જ તેમના પતિ માની લીધા અને તેમનું ચિંતન કરતા યજ્ઞમાં શરીરને ત્યાગ કરી દીધો. પછી ભગવાનની આજ્ઞાથી અગ્નિદેવ સંધ્યાને સૂર્યમંડળ પર લઈ ગયા અને સૂર્યદેવે સંધ્યાદેવીના બે ભાગ કરીને દેવતાઓ અને પિતૃઓને પ્રસન્ન કરવા માટે તેમના રથ પર સ્થાપિત કરી દીધા. તેમના શરીરનો ઉપરનો ભાગ પ્રાતઃકાળ એટલે સવારનો, વહેલી સવારનો સમય એ પ્રાતઃકાળ બન્યો અને બાકીનો જે બીજો ભાગ હતો તે સંધ્યાકાળ બન્યો. દેવી સંધ્યાના કારણે સવારના સમયને પ્રાતઃકાળ કહેવાય છે અને સૂર્યાસ્તના સમયને સંધ્યાકાળ કહેવાય છે. આ પ્રકારે દેવી સંધ્યાની જે ત્યાગની મૂર્તિ હતી તેણે અગ્નિમાં પ્રવેશ કરીને તેના જીવનને સમાપ્ત કરી દીધું. ભગવાન વિષ્ણુના વરદાનથી દેવી સંધ્યા બીજા જન્મમાં અરુંધતીના રૂપમાં પ્રગટ થયા અને મહર્ષિ વશિષ્ઠના પત્ની બન્યા. ભગવાન શિવ કહે છે કે નારદ મુનિ, આ પ્રકારે દેવી સંધ્યાના કારણે સંસારમાં જન્મ લેતાની સાથે પ્રત્યેક પ્રાણી કામના ભાવ રહિત હોય છે અને એની અંદર કોઈ પણ પ્રકારની કામ વાસના નથી હોતી. અને જ્યારે તે કૌમાર્ય એટલે કે કુમાર અવસ્થામાં આવે છે ત્યાર પછી જ તેના તેના મનમાં તેની અંદર કામ વાસના ઉત્પન્ન થાય છે. આ પ્રકારે નારદજીને ભગવાન શિવે સંધ્યા દેવીનું મહત્વ સંભળાવ્યું, સંધ્યાના જીવનનું ચરિત્ર સંભળાવ્યું. નારદજી બોલ્યા, હે પ્રભુ, તમે દેવી સંધ્યાના ચરિત્રને સંભળાવીને મારા ઉપર બહુ ઉપકાર કર્યો છે. દેવી સંધ્યાની કથા સાંભળીને હું ધન્ય થઈ ગયો છું. તમારા કોટી કોટી ધન્યવાદ પ્રભુ. હે પ્રભુ, હું હવે આ કથાનો ત્રણેય લોકમાં પ્રચાર કરીશ. તો મિત્રો, આપણે સંધ્યાકાળ અને સવારના પ્રાતઃકાળની સરસ મજાની કથા સાંભળી. જો મિત્રો આ વાર્તા તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.